મહુવા શહેરમાં આવેલ કિંગ ડીહાઈડ્રેશન કારખાનું ડુંગળીનું ખરાબ પાણી રોડ ઉપર ખુલ્લામાં છોડી પ્રદૂષણ ફેલાવતા બાબતે સજાદભાઈ આપ્યું મીડિયા સમક્ષ નિવેદન. આજરોજ સજાદભાઈ દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલ કિંગ ડીહાઈડ્રેશન કારખાનું કે જે વરસાદના પાણી સાથે તેમનું ડુંગળીનું ખરાબ પાણી રોડ ઉપર ખુલ્લામાં છોડી પ્રદૂષણ ફેલાવે છે અને સાથે જણાવ્યું કે આ પાણીને લીધે ગંદકી ફેલાય છે. પાણીના લીધે ખેતીના પાકમાં પણ ભારે નુકસાનીનો સામનો થાય છે. ખેડૂતોનું કહેવું છે કે આ બાબતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં પણ એક અરજી આપવામાં આવેલ છે, છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી તેમની માંગણીને લાગણી છે.
હું રાવજીભાઈ માવજીભાઈ વડિયા, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મહુવા શહેરનો ખાતેદાર ખેડૂત છું અને મારી જમીન કિંગ ડિહાઇડ્રેશનની પાછળની સાઈડમાં આવેલી છે અને મેઇન રોડેથી 30 ફૂટનો રોડ મારા ખેતીની જમીન સુધીનો છે. અમે અમારી ખેતીમાં કૂવો છે, પિયત પ્રકારની જમીન છે. આમાં નાળિયેરી, ઘઉં, શીંગ, બાજરી વગેરેનો પાક લઈએ છીએ અને કૂવો 75 ફૂટ ઊંડો છે. અત્યારે હાલ મીઠું પાણી છે, પરંતુ કિંગ ડિહાઇડ્રેશનના ડુંગળીના લગતું પાણી અત્યારે હાલ રોડ ઉપર આવી ગયેલ છે અને કાલ સવારે એના નિજારા કૂવામાં ઉતરે તો અમારે જમીનમાં વાવેતર ન થઈ શકે અને અમારી આર્થિક રીતે અમને સંકળામણ ઊભી થાય અને અમે ખેતી ન કરી શકીએ. એટલે આ સમસ્યા દૂર કરવા તંત્રને અમે ખુલ્લી વિનંતી કરીએ છીએ.